જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ. આજે હું તમને બતાવી રહી છું કે માટીમાંથી માટલું માટલી કેવી રીતે બનતું હોય છે. તો તમે જોઈ રહ્યા છો કે અમારે ભાઈ જયરામભાઈ માટીમાંથી કેવી રીતે માટલી માટલું બનાવે છે, તો તેમની કારીગરી જુઓ. માટી પહેલાં પલાળી રાખવામાં આવે છે, એનો પીંડો ખાલી ચાકડા ઉપર મૂકવામાં આવે છે અને ચાકડો ફરતો જાય છે, એમ એમ એનો ઘાટ બનતો જાય છે.
મોટો લોટો ઓળો ભરી થઈ જાય તમારથી? હમ.
એમાં આપણા હાથની કારીગરી હોય છે, ચાકડાની નહીં.
કાનજી દાદા.
તમારે હાથથી એને ઘાટ આપવો પડતો હોય છે. આવી રીતે બને છે માટીના વાસણો.
હમ. કોણ આ માથા
અમારે આ જયરામભાઈ સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકાના સેજકપર ગામમાં રહે છે અને ભગત તરીકે ઓળખાય છે. ગામમાં દરેક ગામની અંદર કુંભારનું ઘર હોય જ છે અને સાધુ સંતો ગમે તે આવે તે કુંભારના ઘરે જ ઉતરતા હોય છે, એવી આપણી પહેલાંની પરંપરા છે. તો આવી રીતે અમારા ભાઈ બનાવી રહ્યા છે માટીમાંથી સરસ મજાનું માટલું, માટલી. તો આ બની ગઈ છે સરસ મજાની માટલી.
હા, કેટલા આવશે?
એને કેવી રીતે ઘાટ આપે છે તો તમે જો, હાથની મદદથી, કોઈ પણ બીજું સાધન નહીં, ખાલી હાથની મદદથી બની રહી છે આ માટલી.
ઊભો રહેજે, ફેરવો છે? નથી ફેરવવાનું, રેવા દે, ભરાવતો નહીં.
એમની કારીગરી જુઓ. હવે માટલી બની ગઈ, દોરાથી એને લઈ લીધી. આ માટલી બની ગઈ છે સરસ મજાની. આવા દરેક જાતના વાસણો અમારે ભાઈ બનાવે છે. તાવડી, કોડિયા, ગોત્રીજ બેડું, ગણેશની માટલી, આવું નાના મોટા દરેક જાતના વાસણો જાતે જ બનાવે છે.
અત્યારે શિયાળામાં બનાવેલ વાસણ ઉનાળામાં ખૂબ જ ઉપયોગી આવે છે અને શિયાળામાં બનાવેલા વાસણનું પાણી ઉનાળામાં પીવામાં આવે તે ખૂબ જ ઠંડુ હોય છે. પછી આ વાસણ તપી ગયા પછી એને કલર કરવામાં આવે છે અને ચિતરવામાં આવે છે. આ કલર કરી રહ્યા છે અમારે ગોદાવરીબેન અને ભાભી લૂસી રહ્યા છે કલર થઈ ગયા પછી બધુંય, એટલે સરસ મજાનો રંગ લાગી જાય. લાલ કલરના માટલા બની ગયા. આ બધાય ઉનાળામાં આમાં સરસ ઠંડુ પાણી થશે, અત્યારે ઠંડીમાં બનાવેલા હોય ને એટલે. એટલે અહીંયા માટલા, મોરિયા, ગોત્રીજના બેડા, ગણેશની માટલી, તાવડી, આવી દરેક જાતના વસ્તુ વાસણ મળે અહીંયા એમ. આમાં માસી જો રંગે છે માટલી, સરસ મજાનો કલર કરે છે. એટલે આવી રીતના એને કેટલી બધી મહેનત પહોંચે છે એક વાસણની પાછળ, એ તમે જુઓ. ત્યારે આ વાસણો બને છે. જ્યારે આપણે વસ્તુ લેવા જઈએ છીએ ત્યારે ભાવ કરાવી છીએ કે આટલા બધાય રૂપિયા ના હોય, પણ તમે જુઓ કે એની મહેનત કેટલી હોય છે એમ. એક વાસણની પાછળ એમની મહેનત જુઓ, રંગવું, ચિતરવું, પછી એમને નિંભાળામાં પકવવું. હમણાં હું તમને એમનો નિંભાળો પણ બતાવું છું, એમાં જે એ વાસણ પકવે છે એ.
ખખડાવડી બધું આવી જાય.
એવું.
સરસ બાકી ગયા એક ગ્લાસ.
બહાર કાઢવા હતા ને.
બસ ઓલા મને ઢગલો પછી થઈ જાય ને પછી એક લીધો.
જો તમે મારી ચેનલ આ પહેલી વખત જોઈ રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ.